જય શ્રી કૃષ્ણ મિત્રો કેમ છો આજે આપણે બોડ ચોથની પૂજા વિધિ પ્રાચીન કથા તેમજ પૌરાણિક કથા વિશે જાણીએ શ્રાવણ માસના વધ પક્ષની ચોથ ચોથ તરીકે ઓળખાય છે જેને ઘણા લોકો બહુલા ચોથ તરીકે પણ ઉજવતા હોય છે ચોથના દિવસે ગાય અને વાછડાની પૂજા કરવાનો મહિમા છે ગાય વાછરડાની પૂજા કરીને તેની બાજરાની ઘોઘરી ખવડાવવામાં આવે છે મહિલાઓ આ દિવસે વ્રત કરે છે આ દિવસે સમારેલું શાક અને ઘઉંની વાનગી નહીં ખાવાની તેવી માન્યતા છે આ દિવસે વ્રત કરનારે સવારે નિત્ય કામમાંથી પરવારી કંકુ ચોખા તથા ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરવું અને એકટાણું કરવું ઘઉંની કોઈ પણ વસ્તુ લેવી નહીં બોળચોથના વ્રતના દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં સૌભાગ્યવતી સ્ત્રીઓ ચોથના દિવસે બોળચોથનું વ્રત કરે છે બોડચોથની વાર્તા સાંભળે છે સ્ત્રીઓ આ દિવસે ઘઉંની કોઈ વસ્તુ ખાતી નથી કે ઘઉંની કોઈ વાનગી પણ ખાતી નથી ઘઉં દળતી પણ નથી તેમજ શાકભાજી પણ સુધારતી નથી ગાય વાછરડાનું પૂજન કરીને બાજરીના રોટલા અને મગનું શાક આરોગવામાં આવે આરો બોડચોથની કથા ચોથ વિશે એક પ્રાચીન વાર્તા છે એક નવી વહુ ઘરે આવી તેના સાસુએ તેને ઘઉંનો ખાંડવાનો કીધો ઘઉંનો એટલે ઘઉં એવો અર્થ હતો પણ વહુએ ઘઉંને બદલે તેના ઘરમાં વાછરડો હતો કે જેનું નામ પણ ઘઉંલો હતું તેને ખાંડી નાખ્યું સાસુએ જોયું તો લોહીથી ખાંડણીઓ ખદબદતો હતો સાંજનો સમય થવા આવતો હતો સાસુ વહુ ગાય તે પહેલાં વાછરડાને ઉકરડામાં નાખી આવ્યા ગાય આવી તો તેણે વાછરડો ન જોયો તે પાંભરડા નાખવા લાગી ગાય તો ઉકરડે પહોંચી ત્યાં તેણે પાંભરડા નાખ્યા તો વાછરડો ઊભો થયો ગાય સાથે વાછરડાને પણ પાછા આવતા જોઈ સાસુવાઓ બંનેએ તેનું પૂજન કર્યું ત્યારથી ઘઉંની વાનગી અને ગાયના દૂધની વાનગી એક દિવસ ન ખાવાની શાસ્ત્રોક મનાઈ કરવામાં આવી છે ત્યારથી વાછરડા સાથે ગાયનું પૂજન થતું આવે છે હવે સાંભળીએ બોળચોથની પૌરાણિક કથા પૌરાણિક ગ્રંથો અનુસાર કામધેનું ગાય ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ જોવા માટે બહુલાના રૂપમાં નંદની ગૌશાળામાં પ્રવેશી હતી કૃષ્ણજીને આ ગાય ખૂબ જ પસંદ હતી તેઓ હંમેશા તેની સાથે સમય વિતાવતા હતા બહુલા પાસે એક વાછરડું પણ હતું એકવાર બહુલા ચરવા માટે જંગલમાં ગઈ ચરતી વખતે તે ઘણી આગળ નીકળી ગઈ અને એક સિંહ પાસે પહોંચી ગઈ સિંહ તેને જોઈને ખુશ થઈ ગયો અને તેને પોતાનો શિકાર બનાવવાનો વિચારવા લાગ્યો બહુલા ડરી ગઈ અને તે ફક્ત તેના વાછરડા વિશે જ વિચારતી હતી સિંહ તેની તરફ આગળ વધ્યો બહુલાએ તેને કહ્યું કે ઘરમાં તેના વાછરડાને ભૂખ લાગી છે તે તેને ખવડાવીને પાછી આવશે પછી તે તેને પોતાનો શિકાર બનાવશે સિંહે કહ્યું હું તારી વાત કેવી રીતે માની શકું પછી બહુલા તેને ખાતરી આપે છે અને લે છે કે તે આવશે બહુલા પછી ગૌશાળામાં જાય છે અને વાછરડાને ખવડાવે છે અને તેને પ્રેમથી ત્યાં છોડીને જંગલમાં સિંહ પાસે પાછી આવે છે સિંહ તેને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે વાસ્તવમાં તે સિંહના રૂપમાં ભગવાન કૃષ્ણ છે જે બહુલાની પરીક્ષા કરવા આવે છે શ્રી કૃષ્ણ તેમના વાસ્તવિક સ્વરૂપમાં આવે છે અને બહુલાને કહે છે કે હું તારાથી ખૂબ જ પ્રસન્ન છું શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે સમગ્ર માનવજાત દ્વારા તમારી પૂજા કરવામાં આવશે અને સમગ્ર જાતિ તમને માતા ગાય તરીકે સંબોધશે અને જે આ વ્રતનું પાલન કરશે તેને સુખ સમૃદ્ધિ સંપત્તિ ઐશ્વર્ય અને સંતાન પ્રાપ્તિ થશે સૌને મારા જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ